નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે દુર્લભ ઘટના બનવાની છે. પાંચ ગ્રહો એક લાઇનમાં આવવાના છે. શું આખી સ્થિતિ, ક્યારે, કેટલા વાગે જાણી લેજો. પશુપાલકોને મોટી ચેતવણી આપી દેવામાં આવી. પશુપાલકોના મોત. તમામ પશુપાલકો આજના સમાચાર જાણી લેજો. ગુજરાતમાં જન્મ મરણના દાખલામાં ફરી એકવાર મોટો ફેરફાર થઈ ગયો. તમામ મિત્રો જાણી લ્યો. લર્નિંગ લાયસન્સ હવે ઘરે બેઠા થશે, ફેબ્રુઆરીથી શરૂઆત થઈ જવાની છે, જાણી લેજો. અમૂલ દૂધના ભાવ ઘટી ગયા, જાણી લ્યો. જનધન ખાતા ધારકો સાવધાન, ખાતા બંધ થઈ જશે, જાણી લ્યો. અકસ્માતમાં હવે દવાખાનાના દોઢ લાખ રૂપિયા મળશે, જાણી લેજો. ધોરણ દસ અને બાર બે બે વાર બોર્ડની પરીક્ષા આવશે. નવી શિક્ષણ નીતિ જાહેર થઈ ગઈ. ખેડૂતોને સરકારે આપ્યો મોટો ઝટકો વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલા તમામ મિત્રો જાણી લો, જન્મ મરણના દાખલામાં નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. ફરી એકવાર આ મોટો ફેરફાર થઈ ગયો છે. સૌથી પહેલો ફેરફાર જણાવી દઉં તો બાળકોના જન્મ પ્રમાણપત્રમાં હવે આખું નામ લખવાનો એક ફેરફાર થયો હતો, ત્યારે ફરી એકવાર આ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા ફરીવાર પ્રમાણપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે જન્મ મરણની નોંધણીના પ્રમાણપત્રમાં હવે જે અટક લખવામાં આવે છે એ અટક અંતમાં લખવામાં આવશે, એટલે કે છેલ્લે લખવામાં આવશે. દરેક લોકો જે પ્રમાણપત્રમાં પહેલાં અટક લખતા હોય તો પહેલાં અટક લખવાની નથી, છેલ્લે અટક લખાઈને આવશે. આ સૌથી અગત્યના સમાચાર. સમગ્ર gujarat રાજ્યમાં જન્મ દાખલા અને મરણ દાખલામાં નોંધણીમાં એક સરખી પેટર્ન જળવાઈ રહે એ માટે આ નવો ફેરફાર, મોટો ફેરફાર કરવામાં આવ્યો છે કે દરેક જન્મના દાખલામાં, દરેક મરણના પ્રમાણપત્રમાં અટક છેલ્લે લખવામાં આવશે. આ અંગેનો પરિપત્ર જાહેર થઈ ગયો છે. તમને ફોર્મેટ પણ બતાવી દઉં તો જો તમારા બાળકનું જન્મ કાર્ડ તમે કઢાવો છો તો બાળકનું નામ પહેલાં આવશે, પછી એના પિતાનું નામ આવશે અને છેલ્લે અટક લખવાની રહેશે. તો આ સૌથી મોટો ફેરફાર થઈ ગયો છે. તમામ મિત્રો આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. ત્યારે આજે મિત્રો જણાવી દઉં કે આજે એક દુર્લભ ઘટના બનવાની છે. મોટા સમાચાર, આજે રાત્રે પાંચ ગ્રહો એક લાઇનમાં આવવાના છે. તમામ મિત્રો આ નજારો જોઈ શકશે. આગામી ચોવીસ તારીખ પચીસ જાન્યુઆરીના રોજ બુધ, શુક્ર, મંગળ, ગુરુ અને શનિ આ પાંચેય ગ્રહો એક લાઇનમાં જોવા મળશે અને આનો નજારો આપણા gujarat સરકારના ગુજ કોસ્ટ દ્વારા અવલોકન થકી એક કાર્યક્રમનું આયોજન કરીને દરેક લોકોને દેખાડવામાં પણ આવશે. આનો નજારો દરેક લોકોએ જોવો હોય તો રાત્રે સાત વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીના સમયમાં જોશો તો તમને આ નજારો જોવા મળશે.
કઈ રીતે નજારો જોઈ શકાય? તો તમે નરી આંખે નજારો જોઈ શકશો, પરંતુ જો તમારે ગુરુના ઉપગ્રહો જોવા હોય, શનિના વલયો જોવા હોય તો તમારે દૂરબીન અને ટેલિસ્કોપની મદદ લેવી પડશે. તો આ સૌથી અગત્યના સમાચાર છે. આજે રાત્રે સાત વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં આ નજારો તમે જોઈ શકશો. ત્યાર પછી મિત્રો, અમૂલ દૂધે આજે મોટા ફેરફાર કરી નાખ્યા છે. દૂધના ભાવ ઘટાડી દીધા છે. અમૂલે પોતાની દૂધની ત્રણ પ્રોડક્ટ અમૂલ ગોલ્ડ, અમૂલ તાજા અને અમૂલ ટી સ્પેશિયલના ભાવમાં એક રૂપિયા પ્રતિ લીટરનો ઘટાડો કર્યો છે. જે છાસઠ રૂપિયાની અમૂલ ગોલ્ડની થેલી આવતી હતી એમાં પાસઠ રૂપિયાનો એક ઘટાડો એક રૂપિયાનો ઘટાડો થયો છે. અમૂલ ટી સ્પેશિયલના દૂધના એક લીટરનો પાઉચ જે બાસઠ રૂપિયા હતો એ એકસઠ રૂપિયા થઈ ગયો છે અને અમૂલ તાજાની એક લીટરની થેલીના ચોપન રૂપિયા હતા એમાં એક રૂપિયો ઘટ્યો એટલે ત્રેપન રૂપિયા કરવામાં આવ્યા છે. તો અમૂલે એક લીટર દૂધના ભાવમાં એક રૂપિયાનો ઘટાડો કર્યો છે. ત્યાર પછી મિત્રો, પશુપાલકો આજે સૌથી અગત્યના સમાચાર છે. પણ તમામ પશુપાલકોને આ મોટી ચેતવણી આપવામાં આવી છે. પશુપાલકોને જો તમે બુલેટ ઘાસ ખવડાવતા હોય તો તમામ પશુપાલકો ચેતી જજો. એક સાથે પાંચ ગાયોના મોત થઈ ગયા છે. ગુરુવારે હિંમતનગર તાલુકાના રાયગઢ ગામે રહેતા એક પશુપાલકની પાંચ ગાયોએ બુલેટ ઘાસ ખાધું, જેથી ફૂડ પોઈઝનિંગ થવાથી તમામે તમામ ગાયોના મોત થઈ ગયા છે. આ ઉપરાંત પણ હિંમતનગરના એક અડપાદરા ગામે પણ આવી જ ઘટના બની હતી, જેમાં બે ગાયોના મોત થયા હતા. તો બુલેટ ઘાસને લીધે મોત થવાના ખતરા સામે આવ્યા છે, કારણ કે બુલેટ ઘાસ અલ્પ વિકસિત હોય છે, કૂણું હોય છે, ત્યારે તેના ડુંડાની અંદર ખતરારૂપ ઝેરી તત્વોનો સમાવેશ થયો હોય છે, જેથી આ ઝેરી તત્વો પશુઓના પેટમાં જાય છે, ફૂડ પોઈઝનિંગ થાય છે અને છેલ્લે મોતને ભેટે છે. તો તમામ પશુપાલકોને ચેતવણી આપી છે કે જો તમે બુલેટ ઘાસ ખવડાવતા હોય તો પરિપક્વ થઈ જાય ત્યાર પછી જ, પૂરેપૂરું વિકસિત થઈ જાય ત્યાર પછી જ અને એના ઉપરનો ભાગ કાપી નાખજો, ત્યાર પછી જ પશુઓને ખવડાવજો. આ મોટી ચેતવણી આપવામાં આવી છે. બુલેટ ઘાસને લીધે ગાયોના મોત થઈ રહ્યા છે, તો તમામ પશુપાલકો સાવધાન થઈ જજો. ત્યાર પછી મિત્રો સમાચાર, લાયસન્સની અંદર મોટો ફેરફાર કરી નાખવામાં આવશે. મોટા સમાચાર, લર્નિંગ લાયસન્સ હવે તમે ઘરે બેઠા કઢાવી શકશો. આ મોટો ફેરફાર ફેબ્રુઆરી મહિનાથી લાગુ થવાનો છે. મોટા સમાચાર મળી ગયા છે. લર્નિંગ લાયસન્સ માટેની પરીક્ષા હવે તમે ઘરે બેઠા ઓનલાઈન આપી શકશો. ઘરે જો તમારી પાસે કોમ્પ્યુટર હોય, લેપટોપ હોય અને એમાં જો વેબ કેમેરો હોય તો તમે આ પરીક્ષા ઘરે બેઠા આપી શકશો. તમારે આરટીઓના ધક્કા ખાવાની જરૂર પડશે નહીં અને આરટીઓની અંદર પણ ટેસ્ટનો ઓપ્શન અવેલેબલ જ રહેશે. એટલે જેને આરટીઓએ જઈને પરીક્ષા આપવી હોય તો એ લોકો આરટીઓમાં જઈને પરીક્ષા આપી શકશે. અને આ વધારાનો ઓપ્શન છે કે જેને ઘરે બેઠા પરીક્ષા આપવી હોય, પોતાની પાસે કોમ્પ્યુટર હોય, કેમેરો હોય તો એ ઘરે બેઠા પરીક્ષા આપી શકશે, ઓનલાઈન પરીક્ષા આપી શકશે. ના નવી સ્થિતિનો ફેરફાર ફેબ્રુઆરી મહિના આવતા મહિનાથી કરવામાં આવશે એવી મોટી સૂચના મળી ગઈ છે. હવે આ લર્નિંગ લાયસન્સ તમે ઓનલાઈન આપી શકશો. અને એક બીજો મોટો ફેરફાર પણ થઈ ગયો છે કે તમારે અગાઉ પંદરમાંથી અગિયાર પ્રશ્નો સાચા આપવા જરૂરી હતા, પરંતુ હવે નવ પ્રશ્નો સાચા પડે તો પણ તમને પાસ કરી નાખવામાં આવશે. તો લર્નિંગ લાયસન્સની અંદર મોટા ફેરફારો થઈ ગયા છે, મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો અકસ્માતમાં દોઢ લાખ રૂપિયાની સહાય મળશે. જો વ્યક્તિનું અકસ્માત થાય તો દોઢ લાખ રૂપિયાની સહાય સારવાર માટે આપવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત નીતિન ગડકરી દ્વારા આપવામાં આવી છે. જો કોઈ વ્યક્તિનું અકસ્માત થાય છે તો એને દોઢ લાખ રૂપિયાની સહાય સારવાર પેટે આપવામાં આવશે. સાત દિવસ સુધી એને મેડિકલ ખર્ચ પેટે દોઢ લાખ રૂપિયાનું કવર આપવામાં આવશે. તો આ દોઢ લાખ રૂપિયા સારવાર માટે આપવામાં આવશે અને જો કદાચ અકસ્માતમાં તેનું મોત થઈ જાય છે તો એના પરિવારને બે લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત છે, પરંતુ તમામ મિત્રોને જણાવી દઈએ કે આની અંદર જો અકસ્માત થાય છે એના ચોવીસ કલાકની અંદર તમારે જાણ કરવાની રહેશે તો જ તમને દોઢ લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. તો સૌથી મોટા અગત્યના સમાચાર નીતિન ગડકરીએ આપી દીધા છે. ત્યારે એક બીજા સમાચાર પણ મળ્યા છે. અકસ્માતની અંદર જે વ્યક્તિ એક કલાકની અંદર પીડિતને હોસ્પિટલે પહોંચાડી દે છે તો એ વ્યક્તિને પણ પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. આ સૌથી અગત્યના સમાચાર નીતિન ગડકરીએ આપી દીધા છે કે ઘાયલ લોકોને તાત્કાલિક જો હોસ્પિટલ જે લોકો લઈ જાય છે એને ઇનામની રકમ પેટે પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે. તો મોટી રકમ પાંચ હજાર રૂપિયા પહેલાં હતી એને વધારીને પચીસ હજાર રૂપિયા કરી નાખવામાં આવી છે, પરંતુ એક કલાકની અંદર તમારે હોસ્પિટલે પહોંચાડવાના રહેશે. જો એક કલાકની અંદર તમે હોસ્પિટલે પહોંચાડી દો છો તો એવા ગોલ્ડન અવર કહેવામાં આવે છે અને ગોલ્ડન અવરમાં તમે પહોંચાડો છો તો એને પચીસ હજાર રૂપિયાની તમને સહાય મળશે અને સામેવાળાને દોઢ લાખ રૂપિયાની સારવાર માટે સહાય મળશે. તો બે મોટા સમાચાર અકસ્માતને લઈને હતા. ત્યાર પછી મિત્રો સમાચાર જનધન ખાતા ધારકો માટે સૌથી મોટા સમાચાર, સૌથી મોટા ન્યૂઝ. તમામ જનધન ખાતા ધારકો જાણી લેજો, નહીં તો તમારું જનધન ખાતું બંધ થઈ જશે. જનધન ખાતાઓ માટે નાણાકીય સેવાઓના સચિવ એમ નાગારાજુએ તમામ બેંકોને આદેશ આપી દીધા છે કે જેનું જનધન ખાતું દસ વર્ષ જૂનું હોય એવા તમામ જનધન ખાતા ધારકોએ પોતાની કેવાયસી ફરીવાર કરાવવી પડશે. એટલે ફરીવાર કેવાયસી તમારે કરાવવી પડશે જો તમારું ખાતું દસ વર્ષ જૂનું હોય તો. તો દસ વર્ષ પહેલાં તમે ખાતું ખોલાવ્યું હોય તો ફરીવાર કેવાયસી કરાવવી પડશે. પીએમ જેવાય યોજના બે હજાર ચૌદમાં શરૂ થઈ હતી, બે હજાર ચોવીસમાં દસ વર્ષ થઈ ગયા છે. એટલે બે હજાર ચૌદમાં જેણે ખાતું ખોલાવ્યું છે એમણે ફરીવાર કેવાયસી કરાવવી પડશે. તો જનધન ખાતાને લઈને બિગ ન્યૂઝ, મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો નવી શિક્ષણ નીતિ બે હજાર પચીસ જાહેર કરી નાખવામાં આવી છે. આ શિક્ષણ નીતિમાં મોટા મોટા ફેરફાર થઈ ગયા છે. સૌથી પહેલો ફેરફાર જણાવી દઉં તો ચાર વર્ગો માટે નવા પાઠ્યપુસ્તકો આવવાના છે. આ ચાર વર્ગોની વાત કરીએ તો ધોરણ ચાર, ધોરણ પાંચ, ધોરણ સાત અને ધોરણ આઠ, આ ચારે ચાર વર્ગોની અંદર નવા પાઠ્યપુસ્તકો આવશે. અને સાથે સાથે બીજો સૌથી મોટો ફેરફાર થવાનો છે એના વિશે જણાવી દઉં તો ધોરણ દસ અને ધોરણ બારની અંદર બે વાર બોર્ડની પરીક્ષા આવશે. એટલે ધોરણ દસમાં પણ બે વાર પરીક્ષા અને ધોરણ બારમાં પણ બે બે વાર બોર્ડની પરીક્ષા આવશે, પરંતુ આ ફેરફાર આવતા વર્ષથી કરવામાં આવશે. તો વિદ્યાર્થી આમાં બે વાર પરીક્ષા દેવાની છે, પરંતુ કોઈ પણ એક અથવા બંને પરીક્ષામાં તમે બેસી શકશો. એટલે જે વિદ્યાર્થીને એક પરીક્ષા આપવી હોય તો એક પરીક્ષા, જેને એવું લાગે છે કે પહેલી બોર્ડની પરીક્ષામાં સારા માર્ક નથી આવ્યા તો બીજી બોર્ડની પરીક્ષા પણ આપી શકશે અને જેમાં સારા માર્ક હશે એ પરીક્ષાને ફાઇનલ માર્ક ગણવામાં આવશે. તો એટલા માટે બોર્ડની પરીક્ષા છે કે જેને બોર્ડમાં સારા માર્ક નથી આવતા એ બીજી વાર પરીક્ષા આપી શકે. એને ધ્યાને રાખીને એક જ ધોરણમાં બે બે વાર બોર્ડની પરીક્ષા લેવામાં આવશે. તો નવો ફેરફાર આવતા વર્ષથી લાગુ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને મોટો ફટકો, ખાતરના ભાવમાં એક ઝાટકે અઢીસો રૂપિયાનો વધારો કરી નાખવામાં આવ્યો છે. રાજ્યના તમામ ખેડૂતોને ઇફકો દ્વારા મોટો ફટકો આપી દીધો છે. હવે મિત્રો ખાતરની વાત કરીએ તો એનપીકે ખાતર દસ છવ્વીસ છવ્વીસ અને એનપીકે ખાતર બાર બત્રીસ સોળ એના ભાવમાં અઢીસો રૂપિયાનો વધારો કરી નાખ્યો છે. જે પચાસ કિલોની થેલી ચૌદસો ને સિત્તેર રૂપિયામાં મળતી હતી એ થેલી હવે ખેડૂતોને સત્તરસો ને વીસ રૂપિયાએ મળશે. આ સૌથી મોટા ખેડૂતો માટે મોટા ફટકા સમાચાર સમાચાર આવી ગયા છે. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો તાર ફેન્સિંગ યોજનામાં પણ એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ખેડૂતો માટે હવે તાર ફેન્સિંગ યોજનામાં પચીસ ટકાની છૂટછાટ આપવામાં આવી છે. ત્રણ પ્રકારના મહત્વના ફેરફાર થઈ ગયા છે. એમાં પહેલો ફેરફાર જણાવી દઉં તો ખેડૂતોને તાર ફેન્સિંગ લગાવવા માટે જે થાંભલા ખોડવા પડે છે, આ થાંભલા વચ્ચેનું અંતર પહેલાં નક્કી હતું કે દર ત્રણ ત્રણ મીટરે થાંભલા નાખવા, પરંતુ હવે સરકારે એમાં પચીસ ટકાની છૂટ આપી છે, એટલે ખેડૂતો એમાં પચીસ ટકા સુધી વધારે અંતર રાખી શકશે, એટલે ઓછા થાંભલા ખોડવા પડે. ત્યાર પછી બીજો ફેરફાર, પહેલાં ફક્ત આઈએસઆઈ માર્કા લગાવેલા હોય એવું મટીરિયલ જ ખેડૂતો માટે મંજૂર હતું, ખેડૂતો એવું જ મટીરિયલ ખરીદવું પડતું હતું, પરંતુ સરકારે હવે કહી દીધું છે કે ખેડૂતો પોતાનું પસંદગીનું મટીરિયલ ખરીદી શકશે. તો બીજો ફેરફાર હતો. ત્યાર પછી ત્રીજો મોટો ફેરફાર કે પંદર મીટર જો થાંભલા નાખ્યા હોય તો દર પંદર મીટરે આવા સહાયક થાંભલા આડા નાખવા જરૂરી છે, પરંતુ હવે સરકારે કહી દીધું છે કે ખેડૂતો પોતાની અનુકૂળતા મુજબ સહાયક થાંભલા ગોઠવી શકશે. તો તાર ફેન્સિંગ યોજનામાં ત્રણ મોટા ફેરફાર થઈ ગયા છે, જેથી ખેડૂતોને ખૂબ જ રાહત મળવાની છે. ખેડૂતો માટે સૌથી રાહતભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય મળશે. સૌથી અગત્યના સમાચાર, સગર્ભા અને ધાત્રી માતાઓને જે પહેલાં છ હજાર રૂપિયા મળતા હતા એના બદલે સહાયમાં વધારો કરીને બાર હજાર રૂપિયા કરવામાં આવ્યા છે. આ યોજનાનું નામ છે નમોશ્રી યોજના. gujarat સરકારની આ યોજના છે. આ યોજનામાં સગર્ભા મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય હવે મળવા પાત્ર રહેશે. અગાઉ છ હજાર રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ બજેટમાં જાહેરાત કરી નાખી કે હવેથી મહિલાઓને, જે સગર્ભા મહિલાઓ છે એને બાર હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. તો કઈ કઈ મહિલાઓમાં ફોર્મ ભરી શકશે? તો એસસી વર્ગની તમામ મહિલા, એસટી વર્ગની તમામ મહિલા, એનએફએસસી હેઠળ જો તમારું રાશન કાર્ડ હોય તો એ તમામ મહિલા, પીએમ જેવાય અંતર્ગત આવતી હોય તમામ મહિલાઓ આ યોજનામાં ફોર્મ ભરી શકશે. તો તમામ સગર્ભા મહિલાઓ આ યોજનામાં ફોર્મ ભરી દેજો, બાર હજાર રૂપિયાની સહાય તમને મળવા પાત્ર રહેશે. તો મિત્રો આ હતા આજના ખૂબ જ અગત્યના ખૂબ જ મોટા સમાચાર, દરેક મિત્રો માટે ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે આપણે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.